Guys, good morning, welcome back to my new vlog. I hope કે આપ સૌ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે મસ્ત મજાની સનલાઇટ સાથે આજે છે શનિવાર અને શનિવારની સાથે છે હનુમાન જયંતિ. તો બધાને હનુમાન જયંતિના ઢેર સારી શુભકામના. ભગવાન હનુમાનજી મહારાજ તમારા બધાના ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આપે એવી અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ. એની સાથે આજનો વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. સવાર સવારમાં જો હોલમાં છે ને રિશિવભાઈએ પૈસા રણ બધું કરી નાખ્યું છે. રિશિવ બેહી ગયો છે ટોપલી ઊંધી કરીને. રિશિવ, બધાને જય શ્રી કૃષ્ણ કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે કરો બધાને.
ઋષિમાં તાળી પાડો, તાળી પાડો, ઋષિ તાળી પાડો, તાળી તાળી પાડો.
બધાને બોલો જય બજરંગ બલી. રિશિવને બસ અત્યારે તાળી પાડતા આવડી ગઈ છે અને રાધે રાધે કરતા આવડે, પણ એ ફોન બંધ હોય ને જ્યારે મોજમાં હોય કે તમે સારી જગ્યાએ લઈ જાઓ, કાંક સારું શું કહેવાય સોંગ બતાવો ને મજા આવી જાય ને તે હાથે હાથે ત્રણે જ તાળી પાડે, વધારે નહીં, ત્રણે જ પાડવાની. કારીશી ત્રણે જ પાડવાની ને.
હા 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 હા.
જો રમોકડા બધા પડી ગયા છે. રાધિકા આવી ગઈ છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ મને જય શ્રી કૃષ્ણ.
શું હાલે છે હમણાં?
બસ કાંઈ નહીં, સાંજે જમવાનું છે.
ગાઈઝ, રાધિકાને 2 દી રોકાવાનું છે, કારણ કે સાંજે અમારા કાકા ત્યાં જમવાનું છે, વહી જવાનું છે કાલ પાછો એવું છે.
ના ના, સાંજે વહી જવાની. કાલે હવે ડાયરેક્ટ 5 વાગે આવે.
તો કાલે શ્રીમતમાં જવાનું છે. આજે હનુમાન જયંતિ છે ને એટલે અમારા કાકા ત્યાં હનુમાન દાદાના લાડવા બનાવ્યા છે. તો આપણે કિચનમાં જઈને પૂછ્યું કે આપણે બપોરે ઘરે લાડવા કે એવું કઈ બનાવ્યું છે કે નહીં. હું
નથી બનાવ્યા એ તો ઠીક, પણ હું કઉ છું હનુમાન જયંતિ નો કહેવાય, એટલે હનુમાન જન્મોત્સવ કહેવાય.
તો
તો જોજે બધા બેનર માર્યું છે ને, એમાં કોઈ એમને લખ્યું હનુમાન જયંતિ, હનુમાન જન્મોત્સવ.
હા, કેલેન્ડરમાં પહેલેથી હનુમાન જયંતિ આવે એટલે
એટલે એમાં એવું છે, જયંતિ કોની હોય કે જે લોકો જન્મે અને મરી જાય એની હોય. પણ શું કહેવાય, હનુમાન દાદા તો અમર જ છે, એટલે એનો જન્મોત્સવ હોય.
અમર હોય એનો ઉત્સવ. હા, ઓકે, ચાલો ગાઈઝ, રિશિવભાઈ મચાવે છે. આપણો સવારનો નાસ્તો બાકી છે અને કાલના બ્લોગમાં બહુ સારી કોમેન્ટ આવી છે, તો કોમેન્ટ વિશે આપણે સોનલ હારે વાત કરી લઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
હું છે નવી કુર્તી બુર્તી પહેરીને રેડી થઈ ગઈ,
નવી કુર્તીમાં એવું છે, હમણાં 2 દિવસ જમવા જવાનું છે એટલે હમણાં 2 દિવસ નવા કપડા પહેરવાના.
નવા કપડાં પહેરવામાં જ આવશે. તો આ બાજુ એવું છે, આ બાજુ આપણો ચા રેડી થઈ ગયો છે, રોટલી રેડી થઈ ગઈ છે.
અને બધા હવે પહેરવા કાઢવાના છે આ બધી કુર્તીઓ હવે.
અને કાલના બ્લોગમાં એક કોમેન્ટ એવી આવી હતી કે સોનલ સંદીપભાઈ કરતા નાની લાગે છે. તારું કેવું, તું મારી કરતા નાની છો?
ના ના, વરસ દિવસ મોટી છે.
હે, મોટી છે ગાઈસ. તમને બધાને એવું કેમ લાગે મારથી મોટી છે સોનલ? વડીલ છે. મારે સોનલ કે એમ કરવું પડે એ હું તમને કે હમણાં રોહિત આવે ને ત્યારે આજે હું મેં કર્યું નહીં.
હા હા ભાઈ, હા હા.
બીજું એ કે કાલના બ્લોગમાં આપણે રાગીનો શીરો બતાવ્યો હતો ને, એમાં ઘી નાખ્યું હતું ને, તો ઘણા લોકો કે ઘી નો નખાય, એનાથી કફ થઈ જાય, તો થોડુંક એવું તેલ નાખવાનું, તેલમાં બનાવવાનું, સિંગ તેલમાં.
હમ. તેલ એટલું બધું ઘી ન નાખવાનું હોય, અડધી ચમચી જ નાખવાનું, ખાલી શેકાઈ જાય એટલું જ કરાય છે. તેલ એને નો આપણે ખવડાવે ને, જે નાનું છે તે એવું હોય ને.
હા, તેલ ન ખવડાવાય.
એટલે ચાલો સવારનો નાસ્તો કરવી.
અને તમે એમ કે રોહિતભાઈને પૂછી, મેં હનુમાન જયંતી મેં તમને જવા ના ન પાડી, મેં એમ કીધું તું ન જાવ તો હાલશે, પછી આખો દિવસ જમવા જવાનું હતું અને થાકી જાવ પછી આખો દિવસ તમારે સુવામાં ટાઈમ જાય, એટલે મેં તમને કીધું.
હા. ગાઈઝ, મેં કાંઈ કીધું? જો મેં કાંઈ એટલે કાંઈ કીધું નહીં, પણ એણે કહી દીધું.
તો મને ખબર પડી ગઈ તમે કીધું એટલે.
ગાઈઝ, રમતની વાત છે. મારે એમાં એવું હતું, કેવું થયું, કાલે રાતે અમે રિશીને ગાર્ડનમાં લઈને ગયા હતા. મેં કીધું સોનલને કે હનુમાન જયંતિના દિવસે હાલીને જાય, પણ અમારો કોઈ પ્લાન ફિક્સ નહોતો કે જાવું કે નહીં એમ. તો સાંજે બધા ફ્રેન્ડ ભેગા થયા તો બધા કે કાંઈ નહીં, હાલો હુઈ જાય અને 2 વાગે જાગીને આપણે કે હનુમાન જયંતિએ જાહું. તો હું તો કપડાં પહેરીને હુઈ ગયો, કોઈએ મને ફોન ન કર્યો.
જવાના જ હતા
એ બધા ગયા, મને કોઈએ ફોન ન કર્યો. તો હું 4 વાગે જાગી ગયો તો કપડાં પહેરેલા જ હતા. પછી હું કઈ ગયો નહીં. હેને
એટલે તો મેં તમને ના નહોતી પાડી, ખાલી આમ કીધું જ તું.
હું કીધું તું, ના નહોતી પાડી, પણ એમાં એવું હતું મારો એટલી બધી ગણતરી હતી નહીં, પણ મેં કીધું બધા જાતા હતા ને, આખો દિવસ ફેલ જાય, આખી રાત ઉજાગરો કરીને હાલીને જાય ને એટલે
થાકી જાવ પછી તમારે આખો દિવસ ઓલો થાય એટલે. એટલે હમણાં કેટલા દિવસ તમે હાલ્યા ન હો ને તમે એટલું બધું હાલી તમે એકવાર થાકી
હાલી તો એકવાના જ નહોતા, અમે ફોર વ્હીલ લઈને જ જવાના હતા.
એવું હતું તો હું મને હાલીને જવાના છે એમ મને
હા, તો ગાઈ હવે છે ને શું કહેવાય, રોહિત આવશે ને ત્યારે પૂછ્યું. એ તો ગયો તો હનુમાન જયંતિમાં કલુડી હાલીને અહીંથી. તો પપ્પા છે ને સવારમાં બહુ મસ્ત મસ્ત વસ્તુ લેવા છે, નાનપણની છે ને યાદ લાવી દે. તો ચાલો એ વસ્તુ બતાવું. અને એક વસ્તુનું નામ કદાચ બહુ લોકોને નહીં આવડતું હોય, તો એ વસ્તુ છે આ. આનું કોને કોને નામ આવડે છે કોમેન્ટમાં કહેજો. આ કદાચ મેં એકવાર ખાધું છે ને આ બીજી વાર પપ્પા લાવ્યા છે. બાકી ગોરસ આંબલી ગલેલી તો બધાને ખબર જ છે. ગોરસ આંબલી છે ને નાનપણમાં એણે જે યાદ અપાવી છે, ગોરસ આંબલી ખાવાની મજા એટલી આવે. પછી એની અંદરનો જે વ્હાઈટ બીયો આવે ને એને ઠોલી ઠોલીને એમાં ભૂખરો કાઢવાનો, પછી કે ટાંકામાં નાખીને એટલે શું થાય,
રૂપિયા વાળા પૈસા થાય એમ, એના સિક્કા સિક્કા, હા સિક્કા થાય.
પૈસા વાળા થાય એમ, સિક્કા એ કે એ ગોરસ આંબલીનો સિક્કો બને એમ કહેતા.
બહુ ખોલી ખોલી નાખ્યા સિક્કા તો ન છે પણ ઉગી ગયા બિયા હું
પણ એવું કાંઈ થયું તો નહીં, ઝાડવા ઉગી ગયા હતા, ઠમુકના ટાંકામાં ઉતાર્યા સાફ કરવા ટાંકો, એવું થયું.
ઉતાર્યા કઈ. હા
ચાલો સવાર સવારમાં નાસ્તો રેડી થઈ જાય એટલે નાસ્તો કરી લો. નાસ્તો થઈ ગયો ને આ બાજુ જો રોહિત છે ને કલોડી હાલીને ગયો તો એને પૂછી લઈએ, હાલીને ગયો તો કે ગાડીમાં બેહીને ગયો તો? હે,
અમે મંદિરે જ નથી ગયા.
મંદિરે નહોતા ગયા તો?
એમાં એવું તો પ્લાન કર્યો તો ચેન્જ, અમે 1:30 વાગ્યા લગી તો હતા અમે.
હા હા.
અરે પછી કીધું કે હવે હુઈ જાવી, સવારે 3, 3:30, 4 વાગે જાવું એમ.
હા,
એટલે હુતા હુતા પછી કોઈ ઉઠ્યું જ નહીં. સવારે 7 વાગી ગયા ત્યાં સવારે 7 વાગે.
તો હું આ મમ્મી આ સોનલ તેમ કહેતી રોહિત ગયો હોય કે ગલુડી હાલે.
પપ્પા કહેતા હતા, પપ્પા કહેતા કે રોહિત કે ક્યાં ગયો એમ, તો મમ્મી કે મેં કીધું કદાચ ઘલુડી સંદીપ ની જવાના હતા.
હે,
પણ સાંજે હું અહીંયા ઘરે આવ્યો હતો કે નહીં, ત્યારે મેં કેવા આવ્યો તો હું લેને કે ગયો હોય.
હા, એવું છે એમને.
હા.
મેં કીધું મારામાં કેમ કોઈનો ફોન ન આવ્યો? આ સોનલ હવાર હવારમાં મને ઘસકા, હું કપડાં પહેરીને હુઈ ગયો તો મેં ફોન આવે ને એટલે હું ઉઠીને જાઉં બરોબર, એટલે કોઈના ફોન ન થાય, બધા ઉતાર્યા.
હા આપણે તો એમ છે બધા ગયા છે એમ.
હા, આકે બધા ગયા ને તમે ન ગયા.
પપ્પાએ પાછું એમ કીધું કે અક્ષયભાઈ ની બધા કે બેઠા તમે જવાના હશે એમ.
તો ગાઈઝ, કોઈ ગલોડી હાલી ન જઈએ તો આ વખતે કાંઈ નહીં, નેક્સ્ટ ટાઈમ જ્યારે મોકો મળશે ત્યારે જાઉં. અને કાલ રોહિત એમ કહેતો હતો કે બહુ બધો ઠંડો પવન આવે છે અને વરસાદ પડ્યો, એમ તું નહોતો કહેતો?
ભાવનગરમાં.
ભાવનગરમાં પડ્યો. ભાવનગર વાળા બધા કોમેન્ટ કરવા મળ્યા કે અમારે ત્યાં વરસાદ ને કરા પડ્યા હતા. તો ગાઈઝ, આ વેધર એવું છે અત્યારે, તમે ગમે કાંઈ ખાવ ને એવું થાય ને તો બીમાર બહુ પડો.
માંદા પડે એવું છે.
ઘડીક થાય ને ત્યાં ગરમી બહુ પડે, વાદળા થઈ જાય, બફારા જેવું થાય ને હાન થાય ને ત્યાં ઠંડો પવન આવે.
અત્યારે પાછું એવું છે, તડકો છે અત્યારે કે વાદળા હતા, હવે તડકો નીકળો એવું છે.
હા, આમાં શું જોતી હોતું?
બે ઋતુ થઈ ગયા. બધું જો આ ખરાબ દાણા હોય કાઢવા પડે ને રીંગણા હોય.
આમાં ગાઈઝ જોવું પડે, કારક કારક છે ને ઈળું નીકળે છે હેને.
ચોળીમાં ને એમાં હોય જ બધું હોય.
આ હોય જ તે, એટલે પાણીમાં થોડીક વાર અમે રાખવીએ ને ઈળું ને એવું નીકળી જાય. કાલના બ્લોગમાં રાગી ઉપર એમ કોમેન્ટ આવી હતી કે રાગીનો શીરો બહુ ન દેવાય, ઉનાળામાં ગરમ પડે.
હમ
તારું શું કેવું?
આખો દિવસમાં એક વાર દેશે ઈ એક ચમચી નો કરવી છે, ઈ ખાય એને નો નડે અને ખાય એટલે પછી છી કરી લે ત્યાં હું પછી હોય.
એક ચમચીનો હા કરીએ એટલે ગરમ ન પડે. અને બીજું એ કે ઘણા લોકોએ કીધું છે કે રાગીના શેરાની રેસીપી આપજો, તો હવે બનાવશું ને ત્યારે આપશું.
બનાવશું તે દેશું.
અને અત્યારે શું ખવડાવશું આપણે બપોરે રિસીવને એ કે?
અત્યારે તો ખીચડી કરી નાખશું કા શીરો કશું ગમી કા કશું કઈ નક્કી નહીં એવું
તો બેમાંથી એક કરશું. ખીચડી કરશું તો એ તો બધાને આવડતી જ હશે, પણ હવે જ્યારે સૂપ બનાવશું ને ત્યારે અમે બતાવી કે કઈ રીતના સૂપ પીવરા. રાગીના શીરાનું કહો છો, આજ સવારે સોનલે એનું શું કહેવાય દૂધ પાયું હતું ને એ તમને કહું, એનું દૂધ પાયું હતું ત્યાં ખજૂરનું દૂધ પાયું હતું.
ખજૂરનું પાયું હતું સવારે.
ખજૂર ગરમ નહીં પડતા હોય?
એક પેસી નાખવાની, દૂધ એટલું હામું આવી જાય એટલે ન લાગે.
ગાઈઝ, એક પેશીનું દૂધ હોય, બહુ ઝાઝુનું દૂધ વધારે હોય, ખજૂર ઓછો હોય. અને એને આજ છે ને ખજૂર વાળું દૂધ બહુ પાયું, હેને વધારે પીધું કે નહીં?
એમ થાય અલગ અલગ સ્વાદ એને થઈ જાય એટલે એને હાલે બધું એમ.
આ રોજ અલગ અલગ સ્વાદ આપવો પડે, બધા વિટામિન, ખાટું, ગળ્યું, તીખું, કડવું બધું થોડું થોડું આપતું રહેવાનું આખો દિવસમાં, એટલે છે ને એના શરીરને હેબિટ પડવા મળે.
અને ગરમ તો ઈ તો જો કે ઈ છે જ તે, પણ આપણે કે બહુ ન દેવાનું, માપે જ દેવાનું એટલે હાલે, ગરમ એ ન પડે ને બધું એને હદી હતન જાય એમ.
ગાઈઝ, ગરમથી યાદ આવી ગયું, રિસીવ છે ને મારી જેટલો ગરમ છે. હું જો ઉનાળામાં ગરમ પાણી પીવું કે નહીં, પછી મારે જો કાજુ બદામ પિસ્તા હોય, ખજૂર વાળું દૂધ ઉનાળામાં હોય, શિયાળામાં હોય ને ઉનાળામાં હોય, પ્રોટીન છે કે હોય એને.
હા. પાછ એમાં એવું છે, એકની એક વસ્તુ એને નો ભાવે, આપણે નથી ભાવતું. અલગ અલગ દેવી ને તો એને થોડોક સ્વાદ આવે એમ.
અને ફરીથી આપણું હવે ચાલુ થાય રૂટીન પ્રોટીન શેકનું, એનું ટાઈમ લાગશે હજી. હું થોડોક છે ને થોડુંક બધું જે ખાવું છે ને ખાઈ લઉં.
જો પ્રોટીન છે, ખજૂર દૂધ બધું મળશે, પણ સાંજ રોટલી બંધ કરવી પડશે, ચા બંધ કરવો પડશે તો મળશે.
હે, ચા બંધ કરવો જોઈએ ને.
કરી દે તમતાર, હું તમને ના નથી પાડતી. હા એમ
રોટલી, રાગીની રોટલી, ઓલી આપણે જે પેલા રોટલી બનાવતા એ બધી બનાવવાનું ચાલુ કરી દો.
બધી કરીશ, ગાજર બીટની કરીશ, પણ ચા બંધ કરવાનો તો તમારે પછી આ લોઝ વજન ઉતારવો તો થશે, નકર ન થાય.
ઓકે. ગાઈઝ, એમાં એવું છે, હું ચા બંધ કરી દઉં ને એક મહિના લગી એટલે મારું બોડી ઘણું થોડું છે ને ઉતરી જાય છે. ચા પીવાનું જેવું ચાલુ કરું ને એવું પાછું ચાલુ થઈ જાય છે. એટલે સોનલ મને ચા બંધ કરવાનું કહે છે, એટલે હું છે ને સોનલ કરતા મોટો લાગુ છું અત્યારે. હું કેવું હે?
તમે થોડાક શરીરમાં છો, એટલે લાગે ને તમારી હાઈટ છે, અમે અમારા ડાળ વજે.
અહીંયા જોઈને બોલો.
હાઈટમાં અમે થોડાક નીચા રહ્યા અને તમે ઊંચા છો, શરીરમાં છો એટલે લાગે.
અને બીજું એ કે ગળ્યું ખાવાની ના પાડે. 3 કિલો મોહનથાળ લઈને આવી હતી, કિલો મોહનથાળ વધ્યો. કેટલા દી થયા જો. હવે આ લાસ્ટ ખોખું છે, બધા રોજ ખાઈ ખાઈને એક એક ઢેફલી ખાય છે, આ એનો વજન વધી ગયો.
કાંઈ વાંધો નથી.
તો
ઈ તમને એમ લાગે ફિટિંગ વાળા કપડા પહેરો એટલે બધું માપે કરી નાખો એટલે બધું થઈ જાય.
ઓકે, બધું માપે કરી નાખવાનું ખાવાનું એમ. ખાતા નથી સવારમાં. મમ્મી ક્યાં ગયા છે? મમ્મી પપ્પા કોઈ દેખાણું નહીં. હે
મમ્મી નીચે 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 મળશે બધા.
એવું છે, નીચે મળશે. તો હવે પાછા ઉપર આવે ને ત્યારે મળશું, કારણ કે અત્યારે મારે એક જરૂરી કામ છે, એ ફિનિશ કરવા જવું પડે એમ છે. પછી બપોરના વાગી ગયા 1 અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં છે રોટલી, મઠ્ઠો હજી પડ્યો છે, દિયાલે સાઈઝ છે અને બધા લોકો જમવા માટે બેસી ગયા છે. આ બાજુ પપ્પાએ જમવા બેસી ગયા. પપ્પાને આજ મમ્મી શું થયું કઈ ખબર ન પડી. આ આંબલી ને એવું લેતા આવ્યો, ગોરસ આંબલી ની કારે લાવે નહીં.
છે ને, એક જણો બેઠો હતો ને એટલે બધું આ બધું લેતો હતો, આ સોદા લીધા ખાવા.
હા, નવીન નવીન ચાખવા.
નવી આપણે બધા શાખે ને ખાય.
ઓકે ગાઈઝ, એટલે પપ્પા લાવ્યા હતા નવીન શાખવા. મને યાદ આવી ગયું, ઉનાળામાં કેરી હજી પપ્પા કેમ નથી આવી?
કેરી પણ આવી છે, પણ હજી લેવાય નહીં અત્યારે.
અત્યારે આમ નો લેવાય. કેરીના ભાવે આ વખતે છે ને સોના જેવા થઈ જવાના છે એવું લાગે છે.
2000 ને એમ જ.
હું 2000 4000 રૂપિયાની મણ છે, 2000નું બોક્સ, એમાં 8 કિલો આવતી છે.
શરૂઆતમાં તો હોય જ.
એટલી મોંઘી સોનાના ભાવની હારોહાર કેરી મોંઘી છે અત્યારે. અને કેરી મને એવું લાગે છે ઘણા લોકોને બગડી ગઈ છે, એક બે દીમાં સાટા પડ્યા ને એટલે. તારું શું કેવું?
કેરીમાં બહુ મોહ રખાય નહીં, બીજા ફળ ખાઈ લે. કેટલા બધા ફ્રૂટ આવે છે, તરબૂચ આવે, આ આવે, ઓલું આવે, ઓલું આવે, કેટલા ફ્રૂટ છે.
કેમ? ઉનાળાનો કેરીનો રાજા કહેવાય કેરી, ફળોનો રાજા કેરી. કેરી તો ખાવી જ પડે ને.
સીઝન સીઝન બધું ખાઈ લે.
સીઝન સીઝનમાં બધું ખાઈ લેવાનું, પણ કેરી અત્યારે લેવાય કે ન લેવાય પૂછ્યું.
ભાવતી નથી ને એટલે કે
નથી ભાવતી. તને ભાવે સોનલ કેરી?
ભાવે જ છે મને.
ભાવે? આ સૌથી ઓછી ખાય, આને રસ ભાવે. આપણે શીરે હાલે ને રસે હાલે. કેરી ક્યારે લેવાય?
આપણે આપણે રસ જ આવે.
કેરી ક્યારે લેવાય?
બસ 10-15 દીમાં લેવું.
એવું છે, 10-15 દીમાં કેરી લાવશો એવું કહે છે.
મને હા, ચોખ્ખી કેરી હોય ને, બગડેલી એક ડાઘો હોવો ન જોઈએ, એવી જ કેરી મને ભાવે.
તો તારી શેકરનથી પાકેલી હોય ને એવી ખાવી પડે, તો એમાં ડાગો બાગો કાંઈ ન આવે. ગાઈઝ, હું તો એમ કહું ફૂલ સિઝન આવી જાય ને કેરી સસ્તી થાય ને ત્યારે જ ખવાય. અમે દર વખતે મોંઘા ભાવની ખાતા, પણ કેવું થાય, બગડી જાય, અડધો દાબો બગડી જાય એવું થાય ને, એટલે અમે અત્યારે શરૂઆતમાં ન લઈએ એને મમ્મી.
કાચી પાકીને એવું થાય છે.
હા, એવું થાય શરૂઆતની કેરીમાં. જ્યારે ફૂલ ચાટ પડી જાય ને કેરીમાં ગરમીની, તે કેરી ખાવાની મજા આવે.
10-15 દીમાં બધું શરૂ થઈ જાય.
વાગી ગયા છે રોંઢાના 5 અને જો આ બાજુ રિસીવ છે ને સવારે જ્યાં બેઠો હતો ત્યાં જ બેઠો છે. કેમ રિસીવ અહીંયા આવી આવ્યો તું રમવા? આખી ટોપલીમાં રમોકડા હોય ભરીને મૂકવી ત્યાં ઊંધી કરી નાખે છે અને ઉપર ઝુમ્મરની લાઇટો જોવે છે. અત્યારે છે ને આજ રિસીવને જલ્દી જમાડી દેવાનો છે, કેમ કે મારા કાકા અહીંયા જમવા જવાનું છે.
તો રિસીવ માટે આજે ફરીથી શીરો જ બને છે. તો કાલ બહુ બધા લોકો કહેતા હતા શીરાની રેસીપી આપજો, શીરો કઈ રીતના બનાવજો શીખવાડજો. તો અત્યારે સોનલ શીરો બનાવે છે તો બતાવી દઈએ ને.
જમાડી દે ને, રોંઢાનું જ છે આ. હજી સાંજનું તો બાકી.
રોંઢાનું છે, હજી સાંજે શું ખવડાવશું
હા, પછી અત્યારે સીકુન જ્યુસ નથી પીવડો, સાંજે આવીને સીકુન જ્યુસ પીવે, અત્યારે શીરો ખવડાવી દેવી.
એવું છે એમને. મેનુ ચેન્જ કરવાનું છે ગાઈઝ, તો
હા, પછી આમે એને અલગ અલગ બધું ખવડાવવું પડે, એને ન ભાવે ને બધું.
એને ન ફાવે. આ બાજુ જો ગળ લઈ લીધો છે એટલો, એમાં પાણી નાખી દીધું છે.
પાણી નાખી દીધું છે.
પછી રાગીનો લોટ ક્યાં છે ગાઈઝ?
એ આ રહ્યું,
રાગીનો લોટ મેં નથી જોયો, હું પહેલી વાર જ જોઉં છું.
આ રહ્યું, આવો હોય.
કેટલા કિલો આવે આ?
હવે એ કઈ ખબર નથી, દળાવાનો હોય
આ બનતો હેમાંથી હશે લોટ? હેનો દળાવવાનો
તો રાગી આવે પછી દળાવાનો લોટ તૈયાર નથી મળતો, એવું કાંક છે હવે.
એવું છે એમને.
મેં જોઈ નથી કેવું છે, આ લોટ જોયો સીધો હોય.
સોનલે નથી જોયું ઈ કે આ બાજુ ગળ વાળું પાણી કરવા મૂકી દીધું છે અને સામે લોટ શેકવાનો.
હા, અહીંયા લોટ શેકવાનો છે,
ઘી લઈ લીધું છે, કેટલું ઘી નાખ્યું છે જોઈ છે. જો એક ચમચીથી ને ઓછું ઘી હોય એટલું જરીક એવું હા સટાડવાનું હોય.
જરીક ચટાડવાનું હોય અહીંયા.
પછી
હા, નાખું છું જો લોટ,
તો રાગીનો લોટ કેટલા ચમચી?
એક જ ચમચી બસ, એટલો જ હોય.
બસ એક ચમચીમાં તો કેટલો બધો શીરો બને હે.
ત્યાં પછી આ ગળ વાળું પાણી નાખ્યું એટલે ઓલો થાય નહીં.
ગળ થોડોક જાય અને શીરો. તો આ રીતના પ્રોસેસ હોય. હવે ગળને છે ને આપણે શેકી નાખવાનો, કે એટલે આ લોટને શેકી નાખવાનો.
ગળને નહીં, લોટ.
કેટલી ઘણી શેકવાનો?
આ જો આ રીતે મસ્ત હમણાં એકદમ સફેદ થઈ જાય ને ફૂલીને એકદમ થઈ જાય.
તો આ રીતના શેકી નાખવાનું. હવે ફૂલીને જ્યારે રેડી થાય ને ગળનું પાણી નાખે ને ત્યારે તમને શેકાઈ ગયો છે ને સ્મેલ તો ઓલો શીરો બને ને એવી જ આવે લોટ શેકાય ને એટલે. પણ આપણે ક્યારેય ખાધો નથી અને આ એમ કે એટલો ગળ નાખે એટલે ગળ્યો નહીં થતો. આમ કેવો લાગે આનો ટેસ્ટ?
મોળો હોય બહુ, કેવા ફેર ખાલી ગળો હોય.
હા,
તો આ જો મસ્ત ફૂલી ગયો છે અને એકદમ વ્હાઈટ જેવો થઈ જાય.
રાગીનો લોટ જો આ રીતના ફૂલી જાય ને એટલે આ ગળનું પાણી હોય બધું નાખી દેવાનું એની અંદર.
હા, બધું નાખી દેવાનું, પછી કાંઈ નહીં, હલાઈ નાખવાનું.
પછી એટલે બની જાય તરત. તો જો ગળનું પાણી એની અંદર વહી ગયું છે. ગળનું પાણી પીવરાવો ને તો હાડક્યા મજબૂત થાય. પેલાના ગઢિયા એમ કહેતા કે ડોક્ટરે અત્યારે કે દૂધ ઓલો ગળ વાળું દૂધ ખાવાનું, પગને એવું જરા ક્રેક થયું હોય ને ત્યારે. એટલે તો ગળ વાળો રાગીનો શીરો અમે ખવડાવી છીએ એને.
હવે આ થોડુંક પાણી ઓલું થઈ જાય ને એકદમ મસ્ત થઈ જાય, ત્યાં લગી પડવા દેવાનું. આપણે ઓલું સેવ નથી કરતા, બસ એ રીતે જ ગળી સેવ, મીઠી સેવ.
હા હા, મીઠી સેવ, મીઠી સેવ, મીઠી સેવથી યાદ આવ્યું, કેટલા ટાઈમથી આપણે બનાવી નથી હે.
હમણાં નથી કેટલા ટાઈમ બનાવે.
હમણાં કેટલા ટાઈમથી નથી બનાવી, ટૂંક સમયમાં બનાવશું. હમણાં છે ને બધું શેડ્યુલ જમવાનું બીજી છે. હમણાં મોહનથાળ બહુ ખાઈ લીધું ને તો મારો મગજ જામ થઈ ગયો છે. અત્યારે માથું દુખતું હતું પણ સોનલ કે રાગીનો શીરો બનાવી છે, તો ચાલો બતાવી દઈએ રેસીપી આપણે. એટલે જેના
જાઓ ફૂલ ઉકળવા દેવાનું હવે 1-2 મિનિટ, એટલે એકદમ મસ્ત બધું ઓલું થઈ જાય.
થોડોક ઘાટા જેવો થઈ જાય ને.
પછી હા, જેવું પછી ઢીલહરો રાખો એ રીતે રાખવાનું.
રાગીનો લોટનો શીરો રેડી થઈ ગયો છે. આને છે ને થોડીક વાર ઠરવા દેવું, પછી ખવડાવશું. અને ગરમા ગરમ તો ખાઈ ન કે ઘડીક રહીને ખવડાવશું.
ઘડીક રહીને. હા હા, આમે તો ઘડીક રહીને જ ખવડાવવું છે.
આ બાજુ આપણો ચા રેડી થઈ ગયો છે, તો આપણે નાસ્તો કરી લઈ. ક્યારનો બની ગયો છે, હવે ઠરવા આવ્યો છે. અને રોહિત જો આવીને હુઈ ગયો છે, જગાડ સા ઠરી જાય છે. સાંજના 6 અને કાકાના ઘરે જમવા માટે જવાનું છે, એટલે બધા લોકો જો રેડી થઈ ગયા છે. આ બાજુ પટેલ આવી ગયા છે, રાધિકા સુંદડી બાંધીને રેડી થઈ ગઈ ક્યારની, અને ઋષિભાઈને રેડી કરી દીધા છે. અને કાકાની હનુમાન જયંતિનું જમવાનું છે, એટલે આ બાજુ છે ને દીવાબત્તી કરીને જવાનું છે. તો સોનલ જો આ બાજુ દીવાબત્તી કરે છે, દીવાબત્તી થઈ જાય એટલે નીકળશું. જો દીવાબત્તી કરે છે અને ત્યાં જઈને કન્ટિન્યુ કરીશું બ્લોગ. કોક કરશે, સોનલ બતાવશે, રાધિકા બતાવશે, ત્યાં બધું બતાવશે તમને. એવું લાગે થોડુંક હું લઈ લઈ. 6:30 થઈ ગયા છે ને પ્રકાશ કાકાના ઘરે પહોંચી ગયા છે. તો આ બાજુ પ્રકાશ કાકા બેસી ગયા છે, રોહિત છે, પપ્પા ને રિશિવ, રાજુ કાકા બેસી ગયા છે. સાહિલભાઈ તો પાણીની સેવામાં છે. આજ ગયો તો કાલ ગલોડી હાલીને ગયો તો, હાલીને ઠેઠ લગી. આ બધા તો હુઈ ગયા, મારે જવાનું હતું, હું હુઈ ગયો તો એવું હતું. આ બાજુ જૈવિન છે, હેત છે, હેત હેત, અને રિસીવને જો ઝુમર જ જોવું છે.
કાકી અહીંયા આવી ગયા છીએ જમવા. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
તો આજે શું મેનુમાં છે?
મેનુમાં છે લાડવા, ખમણ, દાળ ભાત, શાક, સંભારો, પાપડ.
છે. હા, તો જો આજે આપણે હનુમાન જયંતિના દિવસે જમવાનું છે તો લાડવા તો બને તે. અને અહીંયા આપણે જો હનુમાન દાદા નું સ્થાપન કરી નાખ્યું છે. જય હનુમાન દાદા. તો અહીંયા લાડવા પણ જારી લીધા છે અને અહીંયા છે મંદિર કાકીનું ને એવું. અહીંયા જો ભાઈ ને મમ્મી ને કાકી ને બધા બેસી ગયા છે. જય શ્રી કૃષ્ણ બધાને. અને જો અહીંયા બધા બેઠા છે અને અહીંયા ઋષિભાઈ ને આંટી લઈને ફરે છે. હાય ઋષિવ.
ઋષિને કાકાને રમાડવો છે એટલે મને કે હાલ લઈ આવી.
હા, પણ આ કાકા પણ નાના અમથા છે, ઋષિ તેડી એક એમ નથી એવું છે.
કાકા નાના એવા કા
હા, હે
એની મમ્મી ભાડે છે ને એટલે.
દે દે.
ફરફર તળવી છે, પૂરી તળવી છે. બસ હવે છેલ્લો રૂસો પૂરું થઈ ગયું. હવે ભૂખ લાગી છે ને પૂરું આવે છે.
ભૂખ નથી લાગી તમને? હા તો હાલો, હવે લાડવા તૈયાર જ છે.
જો આ પૂરી પડી છે, ખાવાનું તો બહુ મન થાય છે.
પણ મેં કીધું હવે થાળીમાં
થઈ ગયું એટલે છેલ્લે પૂરી જ હોય ને આમે પૂરું થઈ જાય બધું રસોઈમાં તે.
હા, તો હાલો આ બધા જમી લઈ પછી આપણે બેસી જઈશું.
પૂરી ખાવાનું મન બહુ થાય છે, પણ મેં કીધું થાળીમાં આવે ને પછી ખાવી.
હા, ના ના, એવું કઈ નહીં, તમે ખાઈ શકો છો એની ટાઈમ.
અત્યારે ખાવી તો પછી બે બગાડું થાય ને.
તગારું ઓછું પડશે.
હા, એવું છે તો ક્યાં વાંધો છે.
એમ તમે લાડવો ખાઈ લીધો, પ્રસાદ નતો ને લાડવો ખાઈ લીધો. એમાં છેલ્લા અમે બધા પીરસવાળાને રસોઈ કરવા હતા, બધા બેસી ગયા છીએ.
જો ગાઈસ, સાંભળી લ્યો, મારે પ્રિયંકા આંટીને કહેવાય ગયું હતું કે એણે લાડવો ખાધો છે, પણ એણે નતો ખાધો, સોનલ ભાભીએ ખાધો હતો.
મેં ખાધો હતો.
એટલે સોલ્યુશન થઈ ગયું. ઓકે, ડન.
સોલ્યુશન થઈ ગયું એમને તો.
હવે એને 5 લાડવા ખવડાવવાના છે આપણે.
જો એને એમને લાડવો નતો ખાધો તો તમે એને માર્યો તો તેને લાડવો બે વધારે દેવા પડે ને એને.
હા, દેવા 5, બે નહીં, 5 દેવા.
હા તો હાલો આપી આવો લાડવા. હા તે જો અમે છેલ્લે બધા બેસી ગયા છીએ. જમવામાં છે ખમણ, લાડવા, રીંગણા બટાકાનું શાક, ને કટકી ફરફર ને પૂરી ને દાળ ભાત.
આ બધા એને ખાવાના છે. ખાવાના.
એ દયા ભાભી, એક ડબ્બો આપો, ઘરે લેતી જાઉં.
ઘરે લેતી જાવ, ઈ સાચી વાત.
અહીંયા ન ખોટા ઘરે હું થાય, 11 વાગે ભૂખ લાગશે ને.
તો જો એવું બધું છે, બધા જમવા બેસી ગયા છે. ચાલો જમી લઈએ પેલા.
એના 11 વાગી ગયા ને કાકાના ઘરેથી જો આવી ગયા છે ઘરે. અને આ બાજુ રિસીવ બેઠો બેઠો છે ને હનુમાન ચાલીસા ફોનમાં જોવે છે અને આ બાજુ કાકુ રમાડવા માટે આવી ગયા છે. ગાઈઝ, આજ ફૂલ થાકી ગયા છે, હવે બહુ નીંદર આવે છે. તો આજનો વ્લોગ છે ને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમ્યો તો લાઈક કરી શેર કરી દેજો, કોમેન્ટ કરી સબસ્ક્રાઈબ ન કર્યું પેલા કરી દેજો. Thank you for watching, bye bye.